ભાવનગરથી સમાચાર મળ્યા છે કે જંબુસર શહેરમાં ધાર્મિક ભક્તિનો અદ્ભુત નજારો જોવા મળ્યો છે, જ્યાં પ્રતાપભાઈ સોનીએ જોગનાથ મહાદેવજીને ચાંદીનું મુખારવિંદ અર્પણ કરતા ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું હતું. મહાદેવનગરથી નીકળી શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ શોભાયાત્રા જોગનાથ મહાદેવ મંદિર સુધી પહોંચી હતી. પ્રથમવાર ઉજ્જૈનના પ્રસિદ્ધ ડમરુ મંડળ તથા અઘોરી મંડળે ભક્તોમાં આકર્ષણ જમાવ્યું હતું.
પૌરાણિક શિવ મંદિર જોગનાથ મહાદેવજી, જ્યાં આજ રોજ અમારા પરિવાર દ્વારા શિવજીનું ચાંદીનું મુખારવિંદ અર્પણ કરવામાં આવ્યું, જેની શોભાયાત્રા અમારા નિવાસ સ્થાનેથી નીકળી શહેરના રાજમાર્ગો પર ફરી હતી, મંદિર ખાતે આવી પહોંચી, જ્યાં વિધિ વિધાન મુજબ પૂજા અર્ચના કરી હતી. ભોળાનાથની શોભાયાત્રામાં ઉજ્જૈનના પ્રખ્યાત ડમરુ મંડળ, અઘોરી મંડળ સૌના દિલ જીતી લીધા હતા અને આ મંડળ દ્વારા વિવિધ કરતબ રજૂ કરી મન મોહી લીધા હતા. મોટી સંખ્યામાં શહેરના અગ્રણીઓ, શિવ ભક્તો જોડાયા હતા અને જે બી શિવ ભક્તો જોડાયા છે એમનો હું બધાનો આભાર માનું છું દિલથી. જય ભોળેનાથ, જય ભોળેનાથ. જંબુસર નગરનું પૌરાણિક શિવ મંદિર જોગનાથ મહાદેવ.